હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. અને આજનો વ્લોગ હું ચાલુ કરી રહ્યો છું એક્સિસ પર. એનું કારણ કહું કે જે પેલું બે દિવસ પહેલાં અમે લોકોએ પેલું શૂટ કર્યું હતું, ફિલ્મ શૂટ કરી હતી, પેલી શોર્ટ ફિલ્મ, એમાં એક ટેક લેવાનો બાકી હતો, તો એ કાલે લેવાનો હતો, ગઈકાલે, પણ ના લીધો. સો ખબર નહીં કેમ ના લીધો. તો આજે લેવાનો છે. તો હમણાં ઉઠ્યો હું, ઉઠીને તરત જ જયવીરભાઈનો ફોન આવ્યો, તો ફટાફટ નહીં ધોઈ લીધું. એમને તો ના જ પાડી હતી, નાતો નહીં, મોડું થઈ જશે. તો મેં નહીં લીધું, બ્રશ કરી લીધું અને ચા નાસ્તો કરવાનો બાકી છે અને નીકળી ગયો છું. બરોબર, હવે થોડો કંઈક વધારે વાર નહીં લાગે, દસેક મિનિટ થશે, એ લઈ લઈએ અને પછી ઘરે જઈને ચા નાસ્તો કરીએ શાંતિ.
અને થપ નહીં, એક હાથે વ્લોગિંગ કરે.
ગટાની બૈરી આઈ રે ઓ દરિયા લાલા.
ઓ જીંગા લાલા, અરે છોકરો આવ્યો, બે દાડા થઈ ગયા ને હવે હજુ સુધી એમના લગ્ન જ નહીં થયા.
અમારે પ્રી વેડિંગ કરાવી દીધું.
તો ગટાની બૈરી આવી ગઈ છે, બહુ રાહ જોવડાઈ. અને વ્યવસ્થિત વાત કરજે, જેઠ શું તારો.
હમ લાફો માર આપણે લોબો કરી નાખી.
તો હવે જઈએ ફટાફટ લોકેશન પર, બહુ નાનકડું જ છે તો પતાવી દઈએ.
જલ્દી પડી જાય.
અને ઉતાવળ એટલા માટે કરીએ, એકચ્યુઅલીમાં આજે છ વાગે.
સો ગાઈસ, એમની બૈરી માટે સાડી જો લાયા છે, એકદમ બોગસ સાડી લાયા છે.
હું મારા બૈરી માટે સાડી લાવ્યો છું વિધવા વાળી.
મને ના ગમી, હું ના પહેરું, હું પહેરતી જ નહીં ને આવું બધું. આ ચાલી જાય એવી છે, ચાલે.
અલી મોહન, આ ચલાવી લે ને, આ ચાલાય ચલાય.
હવે તમારું માન રાખું છું, બાકી ના પહેરું.
જેઠનું જેઠનું માન.
જેઠનું માન રાખ્યું, ધણીની તો વેલ્યુ જ નહીં.
ધણી તો મફત પેલું દોઢસો રૂપિયાનું હાડું લઈને આવ્યા છે.
એણ પહેરતી હોત પહેરા બધું મેલ બ્લોગ બ્લોગ સાડો મેલ છે.
એટલે તને રેડી થતો ઉતારવા હોય તો તારા ઉતારું. ટા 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 ટા.
અરે ઉભા ઉભા, ના કરશો હું તને. અલે આટલું બધું ખોલવાનું કોણે કીધું?
તો
જો આ પહેરાવતા ના આવડતું હોય ને એટલે આવા બધા નાટકો થાય. આવડે નહીં અને પછી બધું કરવું હોય બહુ આ લોકોને. એ એનું ફેસ નહીં, આપણું આખું કવર કરવાનું છે. પેલી બાજુથી આખું એને કવર કરી લે ગટા. હા, પેટ,
પેટ મોટું ના હોવું જોઈએ.
અલે એ ઊંધી સાઈડથી હેડવાનો તને.
અરે પણ પેટ મોટું કરવા માટે આપણે છે અંદર આપણી જોડે ડેકીમાં છે તો ખરી વસ્તુ. હા
તો અત્યારે હું જમવા આવ્યો છું, કેમ કે હજુ પાછું ફરી એક ટેક લેવા જવાનું છે, એકાદ બે બે ત્રણ ટેક લેવા જવાનું છે જે ગામડાના છે, સો એ લેવા માટે જવાનું છે. તો મારે જમવાનું બાકી હતું, કેમ કે હું તો ઉઠી નહીં ધોઈ તરત જ હું ત્યાં ગયો હતો. તો અત્યારે જમી લઈએ અને પછી નીકળીએ આપણે. હા, ગરમી બહુ ખતરનાક. તો ભાઈ અત્યારે જમી કરીને હું નીકળી રહ્યો છું પેલી જે ક્લિપો લેવાની છે, જે ગામડાના બે ચાર મોન્ટાસ લેવાના છે, મોન્ટાસ, તો એ લેવા જઈએ છે. પછી જઈએ. પહેલાં હજુ તો વ્લોગ મારે એડિટ કરવાનું બાકી છે, બધું બહુ બધું છે.
હેડો જઈએ. તો અમે લોકો જે મેં તમને કીધું હતું પેલી બધી ક્લિપો લેવાનું, એ બધા ક્લિપો લઈ લીધી છે. જે સૂતા હોય ને એ લોકોનું લેવાનું, એ તમે જોજો ફિલ્મ તો તમને ખબર પડશે. અને અત્યારે પાર્થભાઈ કરી રહ્યા છે એડિટિંગ અને હું કરું છું બ્લોગની એડિટિંગ, કેમ કે એડિટિંગ કરવાની બાકી છે, હજુ સુધી મેં કંઈ કર્યું જ નહીં, કેમ કે જવાનું થયું હતું એટલા માટે. અને અહીંયા ભાઈ આઈપીએલ જોઈ રહ્યા છે, ક્રિકેટ લેવા, અને ત્યાં મારો મોબાઈલ ચાર્જ થઈ ગયો છે, કેમ કે ચાર્જિંગ છે નહીં અને એરપોડ્સ વગર મારે એડિટિંગ કરવામાં લોચા થાય છે, કેમ કે અવાજ જ નહીં આવતો. એક તો મારા મોબાઈલમાં અવાજ ધીરો આવે છે ભાઈ, સમજ્યા?
એ તો ઇલેવનનો પ્રોબ્લેમ જ છે.
આવું થાય છે. નવો લેવો છે હવે તો. પેમેન્ટ આવે નહીં ત્રણ ચાર મહિનાથી. તો ચલો એડિટિંગ કરી લાવો, કે કોઈ બાકી છે એડિટિંગ કરવાની. ઓકે, શું શું થયું?
શું થયું?
અરે કંઈક બોલ્યા ને તમે વળે.
એ કમર બમર તૂટી ગઈ એમ,
અને બીજું બોલો બોલો.
કમરની માં ફડાઈ ગઈ છે,
ના ના, હરખું બોલો તો મુકાય એવું બોલો.
કમરની માં ફડાઈ ગઈ છે.
બીજું
આ બીજું શું લાવું લે?
વ્લોગ લો મારો એવું ના કીધું એમ.
આ બ્લોગ લો એવું કીધું એમને, એટલે તમે શું કહેવા માંગશો?
હું એવું કહેવા માંગુ છું કે સખત મહેનત કરી છે. ફેનિલભાઈએ રાઇટિંગ કર્યું છે, મેં એક્ટિંગ કરી છે, થોડું નાનું ડિરેક્શનને જેટલી સમજ પડતી હતી એ કરી છે, પણ ગટાએ ગળાથી લઈને સુધી મહેનત કરી છે અને બહુ જ સારું કામ કર્યું,
અંગૂઠાના નખ સુધી
આઉટસ્ટેન્ડિંગ.
ખતરનાક. ક્યારના એ હું કેટલા વાગે આવ્યો હતો? એક વાગે.
એક વાગે.
એક વાગ્યાના હું એમના ઘરે ગયો ત્યારના ખુરશી પર બેઠા હતા, અત્યારે ઊભા થયા છે જયવીરભાઈ. એટલે એટલે જયવીરભાઈના ત્યાં આવતા આવતા ખુરશીમાં નતા બેઠા, પણ ત્યાંથી ચાલતા ચાલતા જ આવતા હતા.
ત્યારે આડો નતો પડ્યો ને, ત્યારે બી આડો નતો પડ્યો, હવે આડો પડ્યો.
હા, આડા નહીં પડે, અત્યારે આડા પડ્યા હતા. અને વાગવામાં વાગ્યા છે સાડા ના સાડા સાત નહીં થયા, પોણા સાત થયા છે અને બધું કોમ પતી ગયું છે. અને
ચલો બંધ કર, ચાલ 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 ચાલ.
હવે નવો નવો બ્લોગ ચાલુ થયો છે.
તો ફટાફટ અમારા લોકોનું કામ પતી ગયું અને ટાઈમ થયો છે છ અને
સો ગાઈસ, અત્યારે અમે લોકો ઘરે જઈ રહ્યા છે. એટલે પહેલાં પાર્થભાઈના ઘરે જઈશું અને પાર્થભાઈના ઘરે જઈને મારી જે કેબ છે એમના ત્યાં રહી ગઈ છે, સો ત્યાંથી મારી એક્સેસ પણ ત્યાં છે.
મારા મારા टोपी लेना बेटा, एक्सेस भी लेना बेटा।
इसलिए अब जाएंगे इनके घर पे बेटा, फिर जाके उनको टोपी लेना है बेटा, फिर गाड़ी वाड़ी लेके अपन निकलते अपने घर पे।
क्या जाऊँ क्या मैं? निकल निकलेंगे बेटा, खाना खाने का ना बेटा, साढ़े सात बज गए बेटा।
सात मैं बोलूँ क्या बेटा? <laughs> तो गैप नहीं,
बोलना बेटा, मेरे से कोई बात कर रहा है, उनसे बात करना बेटा।
सात सात बजे गए, सात को
फंबल हो गया बेटा,
અભી બેટા આવે તો સાત વાગી ગયા છે. હવે આ આવું ગુજરાતીમાં નહીં અવાજ નીકળતો, ગુજરાતીમાં આવો અવાજ ના નીકળે આપણો, वो हिंदी में निकालना पड़ता है क्या આપણે हिंदी में।
भाग दिया बेटा, એ ના નીકળે.
तो हेलो, तो अभी घर पे जा रहा हूँ बेटा। નહીં, ગુજરા હિન્દી ગુજરાતીમાં આવતું નથી ઘરે,
તો ઘરે જવું છું બેટા, અને પછી ત્યાં જઈને મારે છે ને આ લેપટોપ મૂકવાનું બેટા.
એ આખું અલગ જ પડી જાય છે. જો ગુજરાતીમાં ગાઈસ આપણે બોલીએ ને ગાઈસ, ગાઈસ મારું આવી જ જાય છે ગાઈસ.
ગાઈસ કેમ કરતો બેટા?
गाइस आ कम करना है बेटा, लेकिन होता नहीं है ना मेरे से, वो जीभ में चिपक गया है मेरा, जब भी बोलता है ना गाइस आ जाता है। ઓકે ગાઈસ, તો અત્યારે હું જાઉં મારા ઘરે, હમણાં ત્યાંથી કેપ એવું લઈને અને પછી ઘરે જઈને તમને મળું, કેમ કે તમને મળું પણ
હા, મળીએ.
મળીએ. હવે હિસાબ જમી કરીને ઉપર આવી ગયો છું અને નીચે ગયો, મતલબ હું ઘરે આવ્યો એવું મેં જોયું કે બધા જમવા બેસી ગયા હતા, કેમ કે મમ્મીની તબિયત ખરાબ ખરાબ હતી, એટલે મમ્મીની થોડી મમ્મીની થોડી તબિયત ખરાબ છે. સો મામાએ વઘારેલી ખીચડી બનાવી હતી, તો મેં કીધું હેડો જમી લઈએ, તો ખાધું અને ખાઈને ઉપર આવ્યો અને પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો. અને અત્યારે મારા મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, સો ચાર્જિંગમાં મૂકું અને એડિટિંગ કરવાની બાકી છે, વાંચવાનું બાકી છે, એટલે આ બધું કરવું પડશે, કેમ કે મારો આખો દિવસ ત્યાં જ ગયો. અત્યારે તો હું મારો મોબાઈલ ચાર્જિંગમાં મૂકું અને પછી થોડું ચાર્જિંગ થાય તો પછી એડિટિંગ એવું કરવા બેસું. ઓકે.